ભરૂચ સ્પેશિયલ ઓપરેશન ગ્રુપે ઘઉંના રૂપિયા પાંચ લાખથી વધુની કિંમતના શંકાસ્પદ જથ્થા સાથે બે આરોપીની ધરપકડ કરી છે. આ મામલામાં પોલીસે કુલ રૂપિયા પંદર પોઈન્ટ પિસ્તાલીસ લાખનો મુદ્દામાલ કબજે કર્યો છે. ભરૂચ સ્પેશિયલ ઓપરેશન ગ્રુપની ટીમ પેટ્રોલિંગમાં હતી. એ દરમિયાન બાતમી મળી હતી કે ભરૂચમાં આવેલ નવજીવન સ્કૂલ પાછળની અનાજનો જથ્થો ટ્રક નંબર જીજે સત્તર એક્સ એક્સ છવ્વીસ એકતાલીસમાં ભરીને એબીસી ચોકડી તરફ જનાર છે, જેના આધારે પોલીસે દરોડા પાડતા ટ્રકમાંથી ઘઉંનો જથ્થો કુલ વજન અઢાર હજાર એકસો નેવું કિગ્રા મળી આવ્યો હતો. આ અનાજના જથ્થાનું બિલ કે આધાર પુરાવો ચાલક પાસે મળી આવ્યો ન હતો. આથી શંકાસ્પદ ઘઉંનો જથ્થો કોઈ જગ્યાએથી ચોરી કે છળકપટથી મેળવેલ હોવાનું પોલીસને જણાઈ આવતા પાંચ પોઈન્ટ પિસ્તાલીસ લાખનો ઘઉંનો જથ્થો અને દસ લાખની કિંમતની ટ્રક મળી પંદર પોઈન્ટ પિસ્તાલીસ લાખનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો હતો. પોલીસે આ મામલામાં શાહિદ ઇદ્રીસ હયાત, રહેવાસી ચુચલા પ્લોટ, વેજલપુર રોડ, ગોધરા અને ગગનસિંહ તલવારસિંહ ટાંક, નવજીવન સ્કૂલ પાછળ, ભરૂચની ધરપકડ કરી હતી. આરોપીઓ ઘઉંનો આ જથ્થો ક્યાંથી લાવ્યા હતા અને કોને પહોંચાડવાના હતા એ સહિતની વિગતો મેળવવા તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે.